કરતા વ્યક્તિના નામ સાથે જોડાયેલી વ્યક્તિમાં ક્યાંય પણ ફેરફાર ન થવો જોઈએ અને સરકારે એ નિર્ણય તાત્કાલિક લેવો જોઈએ. બીજી બાબત એ છે કે આરપી પટેલના નિવેદન બાબતે, તો આરપી પટેલનું નિવેદન આજે એક કાર્યક્રમમાં, સામાજિક સંસ્થાના એક કાર્યક્રમમાં આ સૂચક નિવેદન છે. એની સાથે સાથે હું અંશતઃ રીતે સહમત સમર્થનમાં છું કે ભાઈ બાળકો એક કરતા વધારે બાળકો હોવા જોઈએ. બીજી બાબત એ છે કે આને રાજકીય રીતે ના મૂલવીએ તો પણ સામાજિક વ્યવસ્થા જે અનબેલેન્સ થઈ રહી છે અત્યારે, કે માતા પિતાના એક દીકરો એટલે જે કુટુંબ વ્યવસ્થા જે ઊભી થઈ છે છેલ્લા પંદર વીસ વર્ષના પીરિયડમાં, એ કુટુંબ વ્યવસ્થાના લીધે બાળક અને વાલી બંને અનસિક્યુરિટી ફીલ કરી રહ્યા છે.
જી
એક વ્યક્તિ એક પરિવારમાં બે દીકરા દીકરી હોય કે એક દીકરો હોય, એ પરિવાર એ બાળકની ઉછેરની સ્થિતિ અને બે બાળકો એક પરિવારમાં હોય એની અને બે બાળકો એક પરિવારમાં હોય એની ઉછેરની સ્થિતિ, અને જે ભૂતકાળમાં જે વાત કરી આરપી પટેલ સાહેબે કે અમારા પરિવારો કે દરેક સમાજના પરિવારો મોટી સંખ્યામાં બાળકો એમની સાથે હતા અને સંયુક્ત પરિવારમાં રહીને દરેક વ્યક્તિ અલગ અલગ રીતે જવાબદારી નિભાવતા હતા. કોઈ ખેતીવાડીનું કામ કરતું, કોઈ વેપારનું કામ કરતું, એક પરિવારમાંથી એક વ્યક્તિ સમાજ અને સંસ્થાને સામાજિક જોડાણ રાખવાનું કામ કરતું. તો આ રીતે જે સામાજિક વ્યવસ્થા હતી એમાં અત્યારે એક બાળકના લીધે ઘણા બધા પરિવારો સિંગલ, એટલે કે બાળક જ્યારે કોઈ દુર્ઘટના બને છે, બાળકનું મૃત્યુ થાય છે અથવા કંઈ પણ એવા પ્રસંગો બને છે કે જેના લીધે માતા પિતાથી એને દૂર થવું પડે છે, ત્યારે માતા પિતાની સ્થિતિ, એ પરિવારની સ્થિતિ અને સાથે સાથે આજુબાજુમાં રહેનાર સમાજના લોકો પણ એનાથી ચિંતિત ઊભા થાય છે. અત્યારે આમ જોવા જઈએ તો સમાજમાં સૌથી વધારે ક્રેઝ ચાલી રહ્યો છે ફોરેનમાં જવાનો. જે વાલીઓ અહીંથી બાળકોને વિદેશ મોકલી રહ્યા છે એમના બાળકોનો રેશિયો રિટર્ન આવવાનો બહુ ઓછો છે. એટલે જે ઘરમાં એક બાળક હોય છે એ માતા પિતા અહીંયા એકલા થઈ જાય છે અને એનું ઘટપણથી માંડીને સમાજ વ્યવસ્થા નામે બધું જ, પછી પ્રસંગોમાં જવા આવવાનું, બાળકોની સાથેની સંસ્કૃતિનો વિષય હોય, પાટીદાર સમાજની ઓળખ હોય, આ તમામ પ્રશ્નો ચિંતા ઉપજાવે એવા અત્યારે હાલની સ્થિતિમાં ઊભા થયા છે. તો આરપી પટેલ સાહેબે જે વાત કરી છે કે ભાઈ બાળકો વધારે હોવા જોઈએ, તો મારું મંતવ્ય એવું છે કે એક કરતા વધારે બાળકો હોવા જોઈએ. અને જેમ સરકારને પણ એવું કીધું છે કે બે બાળકો મિનિમમ આપણા પરિવારમાં અને સંજોગોમાં હોય, તો એનાથી બીજી બધી વસ્તુ પણ જે મેં કીધું એમ કે ભાઈ એક ભાઈ વ્યવસાય કરે છે, એક ઘર સંચાલન કરે છે, એક માતા પિતાને એના પરિવારનું ધ્યાન રાખે છે, એ બધી વસ્તુ જળવાઈ રહે. આને રાજકીય મુદ્દા સાથે મૂલવવાના બદલે આને એક સામાજિક વ્યવસ્થાના ભાગરૂપે જે અત્યારે થઈ રહ્યું છે તેને લઈને ઘણા મિત્રોના અલગ અલગ સ્ટેટમેન્ટો આવ્યા છે, ઘણા મિત્રોએ પોતપોતાના મત રજૂ કર્યા છે. એમાં એક મુદ્દો રાજકોટથી મારા મિત્ર ભાઈ કાલાવાડિયા જિગ્નેશભાઈએ પણ એક સરસ કીધું કે અમારા સમાજમાં અત્યારે લગ્ન કરવાની સ્થિતિ પણ થોડીક અઘરી થઈ ગઈ છે. તો પેલા એ બાળકોના લગ્ન થાય, લગ્ન પછી પરિવારની વાત આવે, તો આમાં પણ સમાજની વ્યવસ્થા ધ્યાન આપે એ બાબતે આરપી પટેલ સાહેબના નિવેદન સાથે હું આંશિક રીતે સમર્થન છું અને હું એની વાતને સ્વીકારું છું કે ભાઈ આવી રીતે જે અત્યારે સમાજમાં વ્યવસ્થા ઊભી છે એની ચિંતા એને વ્યક્ત કરી છે, બાકી તો નિર્ણય સમાજે લેવાનો હોય છે.
નર્મદા કિનારે સરદાર સરોવર ડેમની નજીકમાં સરદાર વલ્લભભાઈ પટેલની એક સ્ટેચ્યુ ઊભી કરવામાં આવી, જે વિશ્વનું સૌથી ઊંચું, સૌથી મોટું સ્ટેચ્યુ હોવાનું ગર્વ આપણે લઈ શકીએ. એ સ્થિતિ આ જ ભારતીય જનતા પાર્ટીની સરકારે, નરેન્દ્ર મોદી એ પણ મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમણે આ ગર્વ આપણને અપાવ્યું. ક્યાંક વેરભાવ નથી, સરદાર વલ્લભભાઈ પટેલનું નામ ભૂસવાનો પ્રયાસ પણ નથી. એ આખું જે સંકુલ બને છે એ તો સરદાર પટેલનું નામ છે, એનો એક ભાગ આ સ્ટેડિયમ છે. એ સ્ટેડિયમને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ નામ આપવામાં આવ્યું છે. બીજા જે સંકુલ બની રહ્યા છે એ બધા સંકુલોના અલગ અલગ નામ હશે, પણ આખું થ્રુ આઉટ સંકુલ છે એ સરદાર પટેલ સાથે જ સંકળાયેલું રહેશે એવું ભારતીય જનતા પાર્ટીની સરકારનો ખુલાસો છે. આ ખુલાસાથી સંતોષ છે આપને?
જો મેં કીધું એમ કે સરદાર પટેલ વલ્લભભાઈ સ્ટેડિયમ એટલે સ્ટેડિયમની અંદર આવતી તમામ વસ્તુઓ અત્યાર સુધી અલગ અલગ નામો નહોતા. હવે જે નામો અલગ અલગ તમે કીધું એમ કે ભાઈ મોદી સાહેબનું કરવામાં આવે છે, કોઈ વ્યક્તિનું કરવામાં આવે છે, અત્યારે કોઈ વ્યક્તિઓને કરવામાં આવશે તો વાત અલગ છે, પરંતુ અત્યારે તો સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેડિયમ અને એનું જે સંકુલ તમે કીધું એમ કે આખું એની જે ક્લબનું ને જે બધું આખું એનું પોર્ટલ જે છે એ તમામ વસ્તુ સરદાર વલ્લભભાઈ પટેલના નામે છે, તો સંતુષ્ટ જરા પણ નથી, કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલના નામ સાથે બીજી અન્ય કોઈ પણ વસ્તુનું નામ જોડાવું ના જોઈએ.
મનોજભાઈ, આપ શું માનો છો કે ત્રણ ચાર બાળકો દરેક પરિવારે પેદા કરવા જોઈએ, જન્મ આપવો જોઈએ, એક વાત એ, અને બીજું કે સરદાર સ્ટેડિયમનું નામ બદલીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ રાખવામાં આવ્યું છે, એ વાત જ્યારે રાખવામાં આવી ત્યારે patidar samaj ચૂપ રહ્યો. રહી રહીને વાત હવે ફરી ઉખડી રહી છે, એની પાછળનું રાજકારણ છે કે સામાજિક સામાજિક બાબત છે?
ના ના, એવું નથી. પાટીદાર સમાજને ખૂબ થયું હતું. અમારા ભાગના આગેવાનો, ઉદ્યોગો અને સમાજ શ્રેષ્ઠીઓ આ વિષય ઉપર કે ને થોડી બાઈ વાપરી અને એ સમયે ચૂપ રહ્યા હતા, પરંતુ યુવાનો તો જોર શોરથી એ દિવસથી લઈ અને આજ સુધી બોલતા આવ્યા છે અને બોલતા રહ્યા છે. પરંતુ અમારા વડીલોએ ક્યાંક સત્તા પાસે સાણ પણ નકામું એવું જે સૂત્ર છે વડીલોનું અથવા તો કહેવત છે એને માન્ય રાખી અને ત્યારે એ વાતને ઉપાડી નહોતી અથવા તો એ વિષયને ત્યારે વડીલોએ નહોતો લીધો, પરંતુ યુવાનો તો જે દિવસથી નામ બદલ્યું છે એ દિવસથી દિલમાં લાગી એવું છે અને એ ગુજરાતની જનતાને લાગી છે. માત્ર શું કહેવાય, પાટીદારોને જ નહીં, પરંતુ સત્તા પાસે શાન પણ નકામું એ કહેવત મુજબ અત્યારે ગુજરાતના લોકો શાંતિથી બેઠા છે. પરંતુ જ્યારે સત્તા બદલશે, ફરીથી ઓપિનિયન પોલ લેવામાં આવે કે સરદાર પટેલ સ્ટેડિયમ નામ રાખવું જોઈએ કે નરેન્દ્ર મોદી, તો ગુજરાતની જનતા એક અવાજે કહેશે કે આ સ્ટેડિયમ નામ વલ્લભભાઈ પટેલ રાખવું જોઈએ. એક વાત. હવે તો આ બચવા માટે ભારતીય જનતા પાર્ટીના હવાતિયા છે કે આખા સરદાર પટેલ રહેશે, અંદરનું નામ આમ રહેશે, બીજી જે ગેમોના સ્ટેડિયમો બનશે એ બેડમિન્ટન હોય કે ફૂટબોલ હોય કે કબડ્ડી હોય કે જે નાના મોટા મેદાનો બનશે એના નામ પર રહેશે. આખું જે સંકુલ છે એનું નામ સરદાર પટેલ સ્ટેડિયમ છે. પરંતુ હું છે કે આપણે કહેતા હતા કે મોઢેરા સરદાર પટેલ સ્ટેડિયમ, આ જ શબ્દ વપરાતો હતો. આજે બધું જ નીકળીને નરેન્દ્ર મોદી સ્ટેડિયમ થઈ ગયું છે અને નરેન્દ્રભાઈના નામે કાંઈ થાય તો એનો વિરોધ પણ નથી, પરંતુ એ કોઈ મહાપુરુષોનું નામ ભૂસીને પોતાની લીટી મોટી કરે એ વાતનો વિરોધ છે. આનાથી પણ મોટું સ્ટેડિયમ, આનાથી મોટો, આનાથી મોટી યુનિવર્સિટીઓ, આનાથી મોટા મોટા હાઈવે, જે બનાવવું બનાવો, રેલવે બનાવો, એરપોર્ટ બનાવો, તમારે જે બનાવવું બનાવો, રાખો ને નામ, અમને ક્યાં વાંધો છે? એ તો મહાપુરુષોના નામે, વડાપ્રધાનના નામે, રાજ્યના પૂર્વ મુખ્યમંત્રીઓના નામે થવું જોઈએ અને થતું હોય છે. પરંતુ દુઃખી વાતનું છે કે પોતાની જ્યારે વાત આવે નરેન્દ્રભાઈની ત્યારે એના નામે નમો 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 થઈ જાય છે. પરંતુ જ્યારે કેશુભાઈ માટે અમે કહીએ છીએ કે હીરાસર સ્ટેડિયમનું નામ આપી દો, તો આજ ભારતીય જનતા પાર્ટી ગોથા ખાય છે, વિચારી રહી છે, નથી નામ આપતી. જે પાર્ટીને ગુજરાતમાં, ગુજરાત પછી દેશમાં આજે વડાપ્રધાન બન્યા છે નરેન્દ્રભાઈ, એનો પાયો જો ક્યાંય નખાણો તો ગુજરાતથી નખાણો છે અને એમાંય રાજકોટ નખાણો છે. કદાચ હું ન ભૂલતો હોય તો આખા દેશમાં પાલિકા જે સત્તામાં આવી હોય એક બે ત્રણ, એમાંથી રાજકોટ મહાનગરપાલિકા હતી અને એની અંદર સૌથી મોટો શ્રેષ્ઠ ફાળો કોઈનો હોય તો કેશુભાઈ પટેલનો હતો. પરંતુ આજે તમે નરેન્દ્રભાઈની માનસિકતા અને આખી ભારતીય જનતા પાર્ટીની માનસિકતા એ સ્વીકારવા તૈયાર જ નથી. એટલે આ બધા વિષયો એવા છે કે એમને કેશુભાઈ નથી ગમતા, એમને સરદાર વલ્લભભાઈ પટેલ નથી ગમતા. આ તો મત માટે એમની પાસે બીજો કોઈ રસ્તો નથી, નહીતર એમને પટેલો પણ નથી ગમતા મહદઅંશે એમના ભારતીય જનતા પાર્ટીના ઘણા નેતાઓને. એ આપણે જોઈએ અને એનું સ્પષ્ટ ઉદાહરણ છે કે નીતિન પટેલને મુખ્યમંત્રી બનાવવાની જગ્યાએ એમને વિજય રૂપાણીને મુખ્યમંત્રી બનાવ્યા. એટલે આ બધી જ વસ્તુઓ સમાજ જોવે છે, લોકો જોવે છે, પરંતુ સત્તા પાસે શાન પણ નકામું. અને આ સત્તા જે છે એ તમને ખબર છે કે કઈ દાવ લેવામાં પછી પાછી વાની કરતી નથી. એટલે લોકો, આગેવાનો, ઉદ્યોગપતિઓ મૌન હોય છે, પરંતુ બધા બધું સમજે છે. એટલે આ વિષયમાં એટલું જ મારે કહેવાનું છે કે સરદાર પટેલ સ્ટેડિયમ ભૂસાવું ન જોઈએ. સરદારને કોઈ ભૂસી શકે એવું વિશ્વમાં કોઈ વિભૂતિ થઈ નથી. એટલે એ મહામાનવ છે અને એ મહામાનવનું નામ બદલી અને કોઈનું નામ લગાડી દેવું એ વ્યાજબી નથી. આજ નહીં તો કાલ પણ એ ફરીથી સરદાર પટેલ સ્ટેડિયમ બનશે એમાં શંકાને સ્થાન નથી. એક વાત. હવે બીજી વાત છે આરપી પટેલના નિવેદનની. તો આરપી પટેલના નિવેદનમાં અમારી ખુલ્લીને મારી વ્યક્તિગત કહું તો એમની નિવેદન સાથે મારી સહમતિ છે, હું એ વાત સ્વીકારું છું, પણ થોડુંક એમાં સુધારો પણ કરવો જોઈએ અથવા તો એમાં થોડી નવી વાત પણ ઉમેરવાની જરૂર છે. આરપી પટેલના નિવેદનની સાથે હું એટલા માટે સહમત છું કે માત્ર એને પાટીદારો પૂરતું નહીં, માત્ર ધર્મ પૂરતું નહીં, પણ દેશ હિતમાં બે બાળકો અથવા તો બે બાળકોથી વધારે થી પરિવાર હોવો જોઈએ એવું મારું માનવું છે. કોઈ પણ નવું દંપતી અથવા તો કોઈ પણ કપલ કે કોઈ પણ પતિ પત્નીએ બે અથવા તો બે થી બાળકો, બે થી વધારે બાળકો એમના જીવનમાં હોય તો ખૂબ સારી બાબત છે. હું એટલા માટે કહી શકું છું કે મારે બે દીકરીઓ છે, એક વાત. બીજી વાત એ છે કે આ રાષ્ટ્રહિતમાં એટલા માટે હું કહું છું કે દુનિયાના સિત્તેર ટકા દેશો અત્યારે પોતાની વસ્તી વધારવા માટે મહેનત કરી રહ્યા છે અને એનું જીવતું જાગતું ઉદાહરણ ચાઇના છે, એનું જીવતું ઉદાહરણ જાપાન છે, ઇટલી છે. આવા અનેક દેશો, દુનિયાના સિત્તેર ટકાથી વધુ દેશો જે પરિવારમાં બે બાળકથી વધારે બાળકો હોય એમને સબસિડી આપે છે, ભણવાની સહાયો આપે છે, એમને પ્રોત્સાહન આપે છે, એ નોકરી કરતા હોય તો એમને વધારાની રજાઓ આપે છે અને આર્થિક મદદ પણ દુનિયાના દેશો કરી રહ્યા છે. શું કામ કે જ્યાં યંગ જનરેશન જ નહીં હોય, માત્ર વડીલો હશે અથવા તો નિવૃત્તિની વય પૂરી કરેલા જ વડીલો હશે તો દેશ કેમ ચલાવશું? જાપાનમાં અત્યારે એક હજાર કંપનીઓ એવી છે કે જેમના મુખ્ય લોકો છે એ નેવું વર્ષથી ઉપરના છે. તો આ પરિસ્થિતિમાં ભારતમાં ન થાય આવતા વર્ષોમાં, એટલા માટે આરપી પટેલ ભલે સામાજિક વાત કરતા હોય, ક્યાંક ધાર્મિક વાત થોડી ઘણી અંશે એ કરી રહ્યા છે, પણ હું તો એનાથી ઉપર કહું છું કે રાષ્ટ્રહિતમાં ભારતના તમામ નાગરિકોએ બે બાળકો અથવા તો બે બાળકોથી વધારે સંતાનો કરવા જોઈએ. એક ચાઇલ્ડ અથવા તો નો ચાઇલ્ડ એ કન્સેપ્ટ જે ભારતના અમુક મોટા શહેરોમાં અને જેને આપણે ભણેલ ગણેલ કહીએ છીએ, અતિ હોશિયાર કહીએ છીએ, એમાં વધુ પ્રમાણમાં આ વિષય આવ્યો છે. એના કારણે અનબેલેન્સ ચોક્કસ થવાનું છે. ચાઇના આપણી નજીક જ છે વસ્તીમાં.
માનોજભાઈ,
એક મિનિટ, એક મિનિટમાં મારી વાત. ચાઇના આપણી બહુ દૂર નથી, અથવા તો આપણે એ બંને એક છીએ વસ્તી પેલામાં, પરંતુ આજે પણ ચાઇના વધુ બાળકો જે પતિ પત્ની એમના ત્યાં હોય એમને ચાઇના પણ સહાય કરે છે. એનો અર્થ એમ છે કે ચાઇના જો આવતા પચીસ પચાસ વર્ષનો વિચારતો હોય તો ભારતે પણ આ વિષયમાં વિચારવું જોઈએ. માત્ર સામાજિક વાત નથી, રાજકીય વાત નથી, આ કોઈ ધાર્મિક વાત નથી, આ વાત છે દેશ હિતમાં છે. અને હું આરપી પટેલના નિવેદનની સાથે પણ કહું છું કે એમને કે જે લોકોને ત્યાં બે બાળકોથી વધારે હોય બાળકો, તો પટેલ સમાજની જો વાત કરતા હોય આરપી પટેલ પાટીદાર આગેવાન તરીકે કહું છું, તો એમ સમાજે પણ પ્રોત્સાહન આપવું જોઈએ કે એમના ત્રીજા બાળકનો ભણવાનો તમામ ખર્ચો આરપી પટેલ જેવા આગેવાનો એ સંસ્થાઓ હોય, કારણ કે અત્યારે સૌથી મોટો પ્રોબ્લેમ જે આ સ્વાસ્થ્ય શિક્ષણ મોંઘું છે એના કારણે જે ઇસ્યુ ઊભા થઈ રહ્યા છે, એટલે ક્યાંક એક બાળક અથવા તો નો બાળકની વાત કપલો કરી રહ્યા છે. પરંતુ જો સામાજિક સંગઠનો અને સામાજિક આગેવાનો અને સરકાર ખુદ આવા કોઈ પ્રોત્સાહન અને આવી કોઈ વ્યવસ્થા ઊભી કરે તો હજી પણ કઈ મોડું થઈ ગયું નથી અને બે બાળક અથવા તો બે બાળકથી વધારે બાળકો આપણા દેશમાં પણ પરિવાર કપલો તૈયાર છે. પરંતુ પરિસ્થિતિ એ છે કે મોંઘવારી, શિક્ષણ મોંઘું, આરોગ્ય મોંઘું અને એની ઉપર સરકારનું કોઈ ફોકસ નથી અને એની અંદર સંસ્થાઓ પણ હજી એટલી જાગૃત નથી, એટલા માટે લોકો એક બાળક અથવા તો નહીં બાળક એટલે કે એનાથી ચલાવી લીધા છે. પરંતુ જો આ વિષયને સારી રીતે સમજવો હોય તો એની અંદર સરકારે અને સંસ્થાઓએ ખૂબ સારી રીતે લેસન કરવું પડશે.
જી દિનેશભાઈ, મનોજભાઈ એમની વાતમાં ત્રણ વખત બોલ્યા કે સત્તા આગળ શાનપણ ખોટું. જ્યારે અમદાવાદના આંતરરાષ્ટ્રીય વિમાની મથકને સરદાર પટેલ આંતરરાષ્ટ્રીય વિમાની મથક નામ આપવામાં આવ્યું ત્યારે ભારતીય જનતા પાર્ટીએ તેનો વિરોધ કર્યો હતો. patidar samaj ચૂપ હતો, ભાજપ સત્તા પર નહોતું, પણ સત્તા આગળ શાનપણ નહીં પણ ભાજપ આગળ શાનપણ ખોટું એમ કહીને શાંત રહ્યો, એને એનો વિરોધ કર્યો નહીં. patidar સમાજની એક બીજી માંગણી છે કે કોઈપણ લવ મેરેજ કરે દીકરી તો મા બાપની સંમતિ જરૂરી છે અને કાયદો બનાવવો જોઈએ. બજેટ સત્ર ગયું, ફરીથી વિધાનસભા મળવાની છે, ફરી વિધાનસભા મળતી રહેશે, પણ patidar samaj પોતાની આ વાતને સરકાર સમક્ષ કન્વિન્સ કરાવી શકી નથી, સરકારને સંમત કરાવી શકતી નથી, માત્ર રજૂઆતોથી વાત પૂરી થતી નથી. માટે patidar samaj ક્યાંક સહમી ગયો છે, ક્યાંક ડરી ગયો છે, આ સૂર ઉઠે છે. શું કહેશો આપ?
જો પહેલી વાત તમે કરી કે ભાઈ સમાજના વડીલો સત્તા આગળ શાનપણ નકામું, એના કરતા પણ મોટી વાત એ છે કે સરદાર વલ્લભભાઈ પટેલનું નામ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાંથી સરદાર વલ્લભભાઈ પટેલનું નામ કરવામાં આવે તો એવો એક પણ આગેવાને અત્યાર સુધીમાં વિરોધ નથી કર્યો, કે એને ક્યારે એવું નથી કીધું કે ભાઈ ના, સરદાર વલ્લભભાઈ પટેલનું નામ નક્કી કરવામાં ના આવે. ના, એક વસ્તુ નક્કી છે કે ભાઈ સમાજના યુવાનો આ વાતને લઈને નીકળ્યા છે અને કોઈ પણ વ્યક્તિ હજી સુધી એનો વિરોધ કરીને એવું નિવેદન નથી આપ્યું કે અમે આ માંગણીની વિરુદ્ધમાં છીએ. બીજી બાબત તમે કીધી કે ભાઈ લગ્નમાં કાયદો, આ patidar samaj પૂરતો મર્યાદિત છે જ નહીં, આ દરેક સમાજને હેરાન પરેશાન કરતો મુદ્દો છે, સમાજ વ્યવસ્થા સાથે જોડાયેલો મુદ્દો છે. સૌથી મોંઘામાં મોંઘી કિંમતી વસ્તુ જેને કહેવાય દીકરી, એ દીકરીની સાથે થતી છેતરપિંડીઓ અને એની સાથે બનતા બનાવવાને લઈને આ એક જાગૃતતાનો વિષય છે.
આ કોઈ સરકાર સામે કે કોઈ પક્ષ સામેનો લડાઈ નથી. આ એક સમાજ વ્યવસ્થા જાળવવા માટેની જે વ્યવસ્થા છે તેમાં લોકો એવું ઈચ્છે છે કે ભાઈ દીકરીના લગ્ન નોંધણી એના ગામમાં થવી જોઈએ, એના પોતાના વિસ્તારમાં થવી જોઈએ, એના વોર્ડમાં થવી જોઈએ. બીજી બાબત એવી છે કે માતા પિતાને નોટિસ આપીને એની સહમતિ લેવી જોઈએ, કારણ કે જો મોંઘામાં મોંઘી વસ્તુ આપણે ગણીએ કે ભાઈ તમારી મિલકતો હોય, પ્લોટ હોય, જમીન હોય, તમે એના વેચાણ માટે પણ તમે સરકારને કે કોઈ પણ વ્યક્તિને નોટિસ આપો છો પંદર દિવસની કે ત્રીસ દિવસની, તો આ તો એટલી બધી કિંમતી વસ્તુ છે, દીકરી જેવા એક જેની કોઈ કિંમત ના થઈ શકે એવી એવી દીકરી માટે જો તમારા કોઈ બે ત્રણ વર્ષ કે બે પાંચ મહિનાનો લફંગો તમારી પાસે આવીને પરિચયમાં આવીને તમારા મા બાપથી છેતરપિંડી કરીને લઈ જાય છે, તમારી સાથે ખોટા બનાવો બને છે, તમને ભોળવીને લઈ જાય છે કે તમને અવિશ્વાસ ઉભો કરીને અથવા વિશ્વાસઘાત કરીને લઈ જાય છે, ત્યારે એના માટે કાયદો બનવો જરૂરી છે. બીજી આપણે વાત કરી કે વિધાનસભા જાય કે લોકસભા જાય કે કંઈ પણ જાય, નહીં કોઈ પણ જાય, હું એ કહું છું કે લોકસભા જાય કે વિધાનસભા જાય કે પાર્લામેન્ટના ગમે એટલા સેશન જાય,
દિનેશભાઈ, મારો મુદ્દો એ હતો, દિનેશભાઈ દિનેશભાઈ મારો મુદ્દો એ પણ હતો કે અમદાવાદના આંતરરાષ્ટ્રીય અમદાવાદના આંતરરાષ્ટ્રીય વિમાની મથકને જ્યારે સરદાર પટેલ વિમાની મથક નામ આપવામાં આવ્યું ત્યારે ભારતીય જનતા પાર્ટીએ તેનો વિરોધ કર્યો હતો, ધરણા કર્યા હતા, દેખાવો કર્યા હતા. patidar samaj ખામોશ હતો. શું એ વખત ભાજપ સત્તા પર નહોતું તો પણ ખામોશ હતો?
મેં આપને મેં આપને એમ કીધું કે સમય સમયે જ્યારે જ્યારે સમાજના આગેવાનો એ કોઈ પણ વસ્તુનો ભોગ બને છે અથવા જ્યારે જ્યારે આવી કોઈ વસ્તુનો વિરોધ ઉભો થાય છે ત્યારે સમાજના તમામ આગેવાનો એક યા એન can પ્રકારે, દરેક લોકો રોડ ઉપર આવે, રસ્તા ઉપર આવે એવું જરૂરી નથી હોતું, પરંતુ એનો વિરોધ યોગ્ય પ્લેટફોર્મ ઉપર મુકાતો હોય. અને આપણે વાત કરી કે ભાઈ વિધાનસભામાં મળી જશે, હમણાં સત્ર મળી જશે. પાટીદાર સમાજે ભૂતકાળમાં આપણે જોયું છે ઘણું બધું કર્યું છે. આ જ પાટીદાર સમાજે ભાજપને સત્તા ઉપર બેસાડ્યો છે. બે હજાર સત્તરના પાટીદાર આંદોલનની જ્યારે અસર હતી ત્યારે સાવ કહેવાય ને નવાણું ઉપર લાવી દીધો હતો. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં ઝીરો લેવલે લાવી દીધા હતા. આ જ સમાજ જ્યારે વિદ્રોહના કે વિરોધના મૂડમાં આવે ત્યારે રાજકીય ઉથલપાથલ કરી શકે એવી તાકાત ધરાવે છે. અત્યારે કોઈ પણ વસ્તુનું રજૂઆત હોય, એની માંગણી હોય, એની સમય હોય, એની એને સમય આપવો પડતો હોય, એવી રીતે સરકાર અને સિસ્ટમને અત્યારે સમય આપી રહ્યા છીએ. જો આ માંગણીઓ નહીં સ્વીકારાય તો શું કરવું એ તો પાટીદાર સમાજથી વિશેષ ગુજરાતમાં કદાચ કોઈ જાણતું નથી એવું મારું માનવું છે.
જી
એટલે એ તો અમે કરીને બતાવીશું અને લઈને પણ રહીશું.
ના, એક પત્રકાર તરીકે એક પત્રકાર તરીકે સ્મેલ મને આવી શકે છે, કોઈ જાણે નહીં, કોઈ સમજે નહીં, એ હું સમજી શકું છું, પણ પત્રકાર હોય જે જે નકશીક પત્રકાર હોય એને સ્મેલ તો આવે. એ જ વાત હું મનોજભાઈ પાસે લઈને આવીશ. મનોજભાઈ, શાંતિ બે પ્રકારની હોય છે. એક છે નીરવ શાંતિ, એક છે સ્મશાનવત શાંતિ.
કોઈ મોટું એક વંટોળ આવવાનું હોય પહેલાં બિલકુલ સુમસામ શાંતિ દેખાતી હોય, પાંદડું પણ ફરકતું ના હોય અને અચાનક વંટોળ આવી જાય. એ વંટોળ એટલે યુદ્ધ પહેલાંની શાંતિ પણ એક શાંતિ હોય છે. patidar samaj આગામી દિવસમાં કુર્મી આંદોલનને વધારે વ્યાપક ગુજરાત બહાર પણ લઈ જવા માટેની કોઈ વ્યૂહરચના સાથે આગળ વધી રહ્યો હોય, પાટીદાર સમાજને થતો અન્યાય એની સામે અવાજ ઉઠાવવા માટે પ્રયત્ન કરતું હોય, પાટીદાર સમાજને હાંસિયામાં ધકેલી દેનારાઓની સામે પડવા માટેનું પ્લાનિંગ ચાલતું હોય, એક પછી એક મુદ્દાઓ લઈને. મનોજભાઈ, એમ નથી લાગતું કે પાટીદાર સમાજ અત્યારે એક નેટ પ્રેક્ટિસ કરી રહી હોય આંદોલનનું, એવું નથી લાગતું?
ના, એવી તો કોઈ વાત નથી કે નેટ પ્રેક્ટિસ કરતું હોય. પાટીદારો છે ને કોઈ પણ વસ્તુ કરે ને તો એ છાનું માની કરતા નથી, એનો સ્વભાવ નથી.
મનોજભાઈ અત્યારે પાછા ડિસ્કનેક્ટ થયા છે ઇન્ટરનેટના ઇસ્યુના કારણે. મને લાગે છે કે patidar samaj અત્યારે એક એક મુદ્દાઓ લઈને જે રીતે મેદાનમાં આવી રહી છે એ એ સમસ્યાઓ એમના પ્રશ્નોને રજૂ કરી રહ્યા છે. patidar samaj હાથિયામાં ધકેલાઈ ગયો છે અને ધકેલવામાં આવ્યો છે એવી એક ભાવ પાટીદાર સમાજમાં પ્રવર્તી રહ્યો છે. આ બાબતમાં એક પછી એક મુદ્દાઓ લઈને patidar samaj આવનારા દિવસોમાં પોતે મેદાનમાં ઉતરશે એવું દેખાઈ રહ્યું છે.